આખું ખેતર છે અને અહીંયા પણ આપણે ઝટકો મારી દીધો છે. હમણાં મૂરો જો આ ખાંભા દેખાય. બાકી પાણી હતી ટાઢું છે અત્યારે, સાંજના વાગી ગયા છે. હા, આ સીપરામાં બાકી લહેરો પગ એટલે સીપરા આયા ડાયરેક્ટ પેટમાં અને ઉપરથી પાણું ન પડે ને એની જરાક ધ્યાન રાખવી પડે. હાલો મિત્રો, જય માતાજી અને જય શ્રી રામ બધાને. સ્વાગત છે તમારું નાના ખેડૂતના નાના બ્લોગમાં. તો આજે જો કાલ રાતે છે ને આપણા એડા અંદર ઢોર આવી ગયા છે ને એડા લીલા આપણે કાલે જ પાયા હતા ને ખૂંદી નાખાય. એટલે પહેલાં જો આ ઝાટકો છે ને હરખો કરી નાખ્યો હમો. અને આપણે જો ઝાટકો અહીંયા પણ અત્યારે ગોઠવી દીધો છે અને આજે આને ઝાટકો ચાલુ કરી નાખવાનો છે. અને તમને એડાની હાલત બતાવી દઉં તો એક હારે છે ને 25 એક ઢોર આવી ગયા હતા. કેટલા? 25 કરતાં પણ વધારે હતા. રાતે બે ફેરું આવ્યા, બે ફેરું કાઢવા ગયો હતો પણ તોય આ લીલું હતું એટલે જો આ બધું ખૂંદી નાખ્યું છે. જો આ બધું ખૂંદી નાખ્યું, આમ માર્ગે માર્ગ કરી નાખ્યા એડા અંદર. અને પાંદડા તો રેવા જ નથી દીધા, પાંદડા બાંદડા બધું દાબી ગયા છે. બાકી લુંગુ લુંગુ રેવા દીધી છે, માલ માલ રહ્યો, બાકી પાંદડા તો ખાઈ ગયા છે. એટલે બધું હમું કરી નાખ્યું છે. અને હવે આજ છે ને ઝાટકો ચાલુ કરવાનો છે. બાકી આજે રાતે પાણી વારવાનું થાય છે. અને જો ઝાટકો આપણે છે ને અહીંયા પણ રાખ્યો છે, આ જીરાનું આખું ખેતર છે અને અહીંયા પણ આપણે ઝાટકો મારી દીધો છે. ઠેઠ હમણાં મૂરો જો આ ખાંભા દેખાય અહીંયા લગન હમણાં સીધે સીધો મારી દીધો છે ઝાટકો. તો હવે આપણે જવાનું છે જીરાવાળા ખેતરમાં, જે આપણે ખારું પડવું હતું ત્યાં હું તમને બતાવી દઉં. એમાં આજે પાણી વારવાનું છે, દિવસનું નિંદામણ કરી નાખ્યું છે, દાડિયા હતા એટલે. તો રાતે છે ને પાણી વારવાનું હતું અને ડેડકું થોડુંક આપણું ને બહાર આવી ગયો હતો એટલે જો ટાઢા પાણીમાં ઉતરવું પડ્યું છે. બાકી હવે ઢીસણ હમાણ અંદર મેકી દીધો છે. બાકી પાણી હતી ટાઢું છે અત્યારે, સાંજના વાગી ગયા છે. હા, તો આ 6 વાગવા 6:30 જેવું થયું છે. અને જો આ ખાણ છે આપણી, હજી તો ઊંડી તો જાજી છે. બાકી પહેલાં આપણે જો આમ બધી ભરેલી હતી ખાણ, એ હવે ખાલી થઈ ગઈ છે. અને અહીંયા એક ડેટકો આપણો અહીંયા પણ પીડો છે. બાકી એક ડેટકો ઓઇલ પાન સાઈડ છે, જે આ લાઈન જાય એ રહી. તો હવે આપણે ને અહીંયા બહાર નીકળવું થોડુંક વામ છે. બાકી આ જો આ આપણે અંદર તો કરી ગયા છે, તો કેવી રીતે બહાર નીકળી એ હું તમને બતાવું, તમે એને જોતા રહીજો. તો જો ખાંડમાં બહાર નીકળવા છે ને આ એક આપણે આવું રાંઢવું બાંધ્યું છે, ઉતરનું છે. તો આવી રીતે જો ચડવાનું માથે આ સીપરામાં બાકી લહેરો પગ એટલે સીપરા આયા ડાયરેક્ટ પેટમાં અને ઉપરથી પાણું ન પડે ને એની જરાક ધ્યાન રાખવી પડે. બાકી જો આવી રીતે સડી જવાનું ઉપર. અને ખાંડ જો આપણે આખી ભરી હતી ઠેઠ અહીંયા સુધી જો ઉપર દેખાય ને તેરનું પાણી ચાલુ કર્યું હતું જીરામાં વારવાનું. અને અત્યારે જો ખાલી થવા આવ્યું, બાકી હજી તો માથોડા ઉપર લગભગ 10 ફૂટ ઉપર હે ને પાણી છે આના અંદર. તો અત્યારે જો આપણે ડેટકો અંદર મેકી દીધો છે અને હવે આપણે ઉપર ચડવાનું છે, ઉપરથી પાણો પડે એની ધ્યાન રાખવી પડે. જો આ ગડગડતા, એટલે હાલો આપણે હવે માથે ચડી જઈ.
આપણે અંદર ખાણ અંદર ઉતારી દીધો છે અને બે ઝાટકા મૂકી દીધા, કારણ કે અહીંયા એક હારે છે ને 25 25 ઢોરા આવે છે રોજ. કાલ આવી ગયા હતા બે ફેરું, એટલે એડા લીલા હતા, ખૂંદી નાખ્યા છે. અને નકર આપણે છે ને રોજ સવારે 8 વાગે પાવર આવતો હતો, પણ શનિવાર આવ્યો એટલે પાવર બદલી ગયો, 10 વાગે રાતના આવે. અને કાલ પાણી ચાલુ હતું અને દેડકામાં પાણી ખાલી થઈ ગયું હતું, ખાઈને અંદર બહાર આવી ગયું હતું, એટલે આપણે અંદર ઉતારી દીધો છે. તો હાલો હવે જઈએ આપણે ક્યાં પાણી નીકળે અહીંયા. તો આપણે ને આજ જો આ ખેતર અંદર રાતે પાણી વારવાનું છે. જો આમાં ખારી હતી ને એ પડામાં, બાકી આમાં જો જીરું નીંદી નાખ્યું છે. અને જીરું આમાં પહેલાં તો આપણે કોક કોક જ દેખાતું હતું, પણ અત્યારે જો એક નંબર નીંદામણ થઈ ગયું એટલે દેખાય મસ્ત. અને થોડું ઘણું જો યુરિયા ખાતર એ નાખી દીધું છે, એટલે રાતે જે થોડું થોડું દેખાય જીરું એ બધું પાવાનું છે આપણે. બાકી બીજું બધું તો આમ પી દીધું હતું. અને જો આ ખાણ અંદર ઉતરો એટલે જો બધું થઈ ગયું છે લીલું. અને બાકી રાતનું આજ મારે અને વિસાબેને પાણી વારવા આવવાનું છે, એટલે મારે તો આ પડા અંદર વારવાનો છે નાકા. અને આપણે જો આ 5ના ડેટકાનો ફુગો છે એમાંથી પાણી આવશે, એટલે આમ ઉપર બધે મેં પી દીધું છે. બાકી આ થોડું ઘણું છે, લગભગ 3 કલાક, 3, 3.5 કલાક જેવું થાય છે. અને વિસાને કેમાં પાવાનું એ હું તમને બતાવી દઉં. તો વિસાને જો અહીંયા પણ એના ખેતર અંદર પાણી વારવાનું છે. જો આ ખેતર અંદર વિસાને પાણી વારવાનું છે. આમાં જીરું છે જ નાનું છે, એટલે આમાં વિસાને રાતે પાણી વારવાનું છે અને મારે આ ખેતરમાં પાણી વારવાનું છે આજ. તો ખેતરથી વાડી આવી ગયો હતો અને ખાઈ અંદર ડેટકું ઉતાર્યો, એટલે ટાઢું હતી પાણી હતું, એટલે ઓલું કપડાં બપડા પલળી ગયા હતા એટલે બદલાવી નાખ્યા. અને આના પહેલાં દિવસનો વારો હતો. આના પહેલાં આપણે કેવો વારો હતો કે આખા મહિના અંદર છે ને એક જ રાતનો વારો આવતો હતો અને બીજા 3 વારા રહ્યા ને એ દિવસના આવતા હતા, તો એ બધું સારું હતું. પણ હવે આ શનિવાર ગયો ત્યારથી હવે એક વારો દીનો, એક અઠવાડિયું દી અને એક અઠવાડિયું રાત, આવી રીતે પાવર આવશે. એટલે હવે દીનું પાણી વારો એટલે રાતનું પાણી વારો જવાનું થાય છે. અને ડેટકા બેટકા બધું ફિટ કરી નાખ્યું, લાઈનું આપણે ફિટ કરી નાખીએ અને બે જગ્યાએ ડેટકાનું પાણી વારવાનું હોય, એનો વ્લોગ કાલ આવશે. આજ તો આપણે આ વ્લોગ અહીંયા પૂરો કરવાનો હોય, કેમ કે આજ વ્લોગમાં જાજુ બધું કંઈ આવ્યું નહીં, એટલે દાદા ભેગા હોય એટલે આપણને ફોન કાઢવાની સખત મનાઈ છે, એટલા માટે આપણે બ્લોગ જાજો બનાવી શક્યો નહીં. બાકી આપણો આજનો બ્લોગ અહીંયા પૂરો કરી અને હમણાં વારું બારું કરી અને પાછું આપણે ખેતર જવાનું છે પાણી વારવા. બાકી બ્લોગ તમે છેલ્લે સુધી જોયો એ બદલ તમારો આભાર. અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. બાકી આપણી ચેનલ અંદર ડેઈલી બ્લોગ આપણે ખેતીવાડીને અપલોડ કરી જઈએ અને થોડો ઘણો સપોર્ટ કરતા રહીજો. બાકી બધાને જય માતાજી.